હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, તો જો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ વીસ માર્ચ બે હજાર ને પચીસ અને તમને ખબર જ હશે મિત્રો, આપણે ચોથી વીણી ચાલુ કરી હતી. ચોથી વીણીનો આપણે કેટલો કપા નીકળ્યો ને તે આપણે વીડિયો બનાવ્યો નથી, કેમ કે આપણે આવતીકાલે છે ને દવાનો છંટકાવ કરતા હતા ને એટલે આપણે દવાનો વીડિયો બનાવ્યો હતો. આ કપામાં કે ચોથી વીણીનો આપણે કેટલો કપાસ થયો ને તે આપણે વીડિયો બનાવ્યો નથી. તો મિત્રો, આપણે જો અત્યારે લગીમાં આ કપામાં છે ને આપણે ચાર વીણી કરી વેરી છે. અને તો જો આપણે આ બધું જ હું તમને ઉતારો કહું ને તે આપણે સોળ ગુઠે છે. અને મિત્રો જોઈ લ્યો, તમને પહેલી વીણીની વાત કરું ને તો પહેલી વીણી આપણે આવી હતી એક વીઘે દસ મણની, બીજી વીણી આવી હતી આપણે એક વીઘે આઠ મણની, અને ત્રીજી વીણી જે આપણે કરીને એ આપણે આવી હતી એક વીઘે નવ મણની. અને જે હમણાં આપણે આ ચોથી વીણી કરીને ત્યારે મેં તમને કપા દેખાડ્યો હતો કે કેટલો કપાસ હતો. આપણે છે ને ચોથી વીણી આપણે છે ને મિત્રો એક વીઘે છ મણની, સાડા છ મણની એવી છે. એટલે આપણે ટોટલ આપણે ત્રણ વીણીનો કપા છે ને આપણે એક વીઘે સિત્તાવીસ મણ થઈ ગયો હતો. ને પછી બીજો છે ને આપણે ચોથી વીણી કરીને તે એક વીઘે આપણે છ સાડા છ મણ જેવો કપા નીકળ્યો છે. એટલે આપણે અત્યારે છ ગણી તો છે ને આપણે તેત્રીસ મણ જેવો અત્યાર સુધીમાં કપા નીકળી ગયો છે. અને હજી જોઈ લ્યો, તમે મારી પાછળ તમને દેખાતું જ હશે, અત્યારે છે ને આ પાંચમી વીણી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચોથી વીણી મિત્રો છે ને આપણે પૂરી કરવામાં તમને ખબર જ હશે, આપણે જોઈ લો તુર વાઢવાનું કામ ચાલુ હતું, ઘઉં કાઢવાનું કામ ચાલુ હતું, એ બધું કામ પતાવીને છે ને આપણે ચોથી વીણી હજી હમણાં આપણે ત્રણ ચાર દી મુહૂર્ત પૂરી કરી છે. અને આવડો આપણે ભાગ વીણો ને આ ભાગના અત્યારે થઈ ગયા છે પંદર સત્તર દી જેવું, એટલામાં જો લ્યો પાછો છે ને એટલો તૈડાઈ ગયો છે. અને હે ને મિત્રો, અત્યાર સુધીમાં આપણે એકથી ચાર વીણીની વાત કરીએ ને તો આપણે છે ને એક વીઘે આપણે તેત્રીસ મણ કપા નીકળી ગયો છે. અને હજી આવડા વીણીને આવડા વીણી એવી ને તે વીણી અલગ ને હજી આમાં ઝીંડવાને હું તમને દેખાડી દઉં ને તો તો જોઈ લ્યો મિત્રો, હું તમને હે ને ચાલુમાં ચાલુમાં જ દેખાડી દઉં. જો જોઈ લ્યો, રેડી. હજી જોઈ લ્યો, આપણે છે ને પાંચમી વીણી હજી આવી કમ્પ્લીટ છે. અને અત્યારે થયા છે મિત્રો સવારના સવા નવ. તો સવા નવ એને આપણે ટાઢાપોરનો વીડિયો બનાવીને એટલે આમાં એકદમ ક્લીન દેખાય છે. બાકી તડકાનો છે ને થોડોક વીડિયો આપણે ઝાંખો પડી જાય છે. તો જોઈ લ્યો મિત્રો, આ જોઈ લ્યો, છેટે તમને નહીં દેખાય, અત્યારે નજીક દેખાડી દઉં તો જોઈ લ્યો, અત્યારે છે ને એટલી એટલી વીણી તૈયાર છે આપણે પાંચમી વીણી, એટલે રેડી. અને હજી ઝીંડવાની વાત કરીએ ને તો જોઈ લ્યો, જ્યાં પારવા પારવા હજી આવા છે ને ઝીંડવા છે રેડી. અને વીણી તમે જોઈ શકો છો પાંચમી અત્યારે આવી તૈડી ગઈ છે. અને હજી છે ને કાલે આપણે તુર કાઢવાની છે, તુર કાઢીને પછી છે ને આપણે પાછો કપા વીણવાનું ચાલુ કરવાનું છે. રેડી, જોઈ લઈએ, તમને નજીકથી દેખાડીને તો આમાં અંદાજ આવે, બાકી છેટેથી તો છે ને મિત્રો ઓછો દેખાય. જોઈ લ્યો, હું તમને આ દેખાડી દઉં. આપણે છે ને આવું બાજુથી વીણવાનું ચાલુ કર્યું હતું ને, એટલે આ બાજુ થયા છે પંદર સત્તર દી. તો સત્તર દીમાં છે ને મિત્રો જોઈ લ્યો, પાછો આપણે આવો કપાસ તૈડાઈ ગયો છે. અને હજી આમાં ઝીંડવા તમે જોઈ શકો છો, ઝીંડવા જોઈ લ્યો, આમ નજીકથી દેખાડીને તો આમાં ઝીંડવા દેખાય છે. તો અત્યાર સુધીમાં છે ને મિત્રો આપણે એક વીઘે તેત્રીસ મણ કપા નીકળી ગયો છે. અને હજી આવડી આ વીણી તમને દેખાડું ને અત્યારે, આ વીણી અલગ, બરોબર? જોઈ લ્યો. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.